જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ બેનો. આજે આપણે કાજુ ગાઠિયાનું શાક બનાવીશું. તો એના માટે મેં લીધું છે એક વાટકી કાજુ લીધા છે, 250 ગ્રામ ટામેટાં છે, એક વાટકી ગાંઠિયા છે, જીરું છે, હિંગ છે, આદુની પેસ્ટ, લીલું મરચું છે, હળદર, મીઠું, લાલ મરચું, ધાણા જીરું, ધાણા અને આપણે તેલ લઈશું. આપણે પેનમાં 2 ચમચા તેલ લઈશું. ગરમ થઈ ગયું છે. પહેલાં આપણે કાજુ તળી લઈશું. આપણે કાજુ લાઇટ બ્રાઉન થઈ ગયા છે, તો આપણે એને લઈ લઈશું બહાર. તેલ ગરમ થઈ ગયું છે, એમાં એક ચમચી આપણે જીરું લઈશું, ચપટી હિંગ છે, આદુની પેસ્ટ છે અડધી ચમચી, એક લીલું મરચું છે, અને પછી આપણે ટામેટાં લઈ લઈશું. હવે એમાં આપણે અડધી ચમચી હળદર છે, સ્વાદ પ્રમાણે આપણે મીઠું લઈશું. ગાંઠિયામાં મીઠું હોય છે એટલે આપણે ટામેટાના ભાગનું જ લઈશું. એક ચમચી ધાણા જીરું પાવડર છે અને 2 ચમચી આપણે લાલ મરચું પાવડર છે. તો હવે ટામેટાને આપણે સરસ રીતે ચડવા દઈશું. હવે આપણે આમાં તેલ છૂટી ગયું છે અને ટામેટા આપણા ચડી ગયા છે. હવે એમાં આપણે આ તળેલા કાજુ નાખી દઈશું અને આ ગાંઠિયા છે, થોડું આપણે ધાણા નાખી દઈશું. તો આપણે કાજુ ગાંઠિયાની સબ્જી તૈયાર છે. તો આપણે એને સર્વ કરીશું. આપણે એને બાઉલમાં સર્વ કરીશું. આપણે કાજુ ગાઠિયાનું શાક આપણું તૈયાર છે. આપણે એને ધાણાથી ગાર્નિશ કરીશું અને પરોઠા જોડે આપણે એને સર્વ કરીશું.